હાલો તો આપણે આવી ગયા છે મીક્સ ડાળની પાર્ટીમાં. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને દેખાડીએ કઈ રીતની આપણી પાર્ટી થાય છે.
મારી પાસે આસુ મારે દેવાના બાકી છે, એ ઓલી મોટર બાંધીને પચીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયા બીજા દેવાના
તમે બે શું કરો એલા?
આમ જોઈને બેઠા.
છે. Video shooting.
હમ video મૂકવાનો છે ને, કઈ નખરા વિયા કરવા.
રામભાઈ,
વાહ, અમારા નવા રસોઈયા આવ્યો ટીલે બાપુ,
રામભાઈ
રસોઈયાના માણીગર.
પાંડવા વાળા બેઠા.
હલાવે તો જુઓ, સમસાનો હાથો ચાલ જ્યાં પકડ્યું.
પકડતા ક્યાં આવડે એને સમસો?
ઈ તો ઓલા ને આપવું પડે, રામાને હલાવવા.
રામાન આપો, સમજો અમારે રામો આગળ તપેલું ઊંધું નાખી દે તો જ મૂકે.
એ આગળ ભાંગી નાખીને પકડી ગયા કે લેતો જો હવાર વેલ્ડિંગ મારી દે. વેલ્ડિંગ તો મારવાનું હોય ત્યાં ન મારે, ઊંધું ઊંધું મારી દે.
લોખંડને મૂકે પડતું સ્ટીલને મારવા ચાલુ કર્યું.
હા, બવણીને માર દો હોય કે લોક ઓલું.
સ્ટીલની.
મારો રોજ હકીકતમાં
આ ચાનું કોનું મીઠું છે?
મારું છે.
માંગેલું છે ને તો તો
આવ્યા છે એ પાલ્ટિંગ કરવા, પણ આ ભાઈ એને વેલ્ડિંગની એડવર્ટાઈઝ કરે છે. કોઈને સ્ટીલની બવણીને વેલ્ડિંગ મારવું તો રામભાઈને કેબિન આવી જજો.
હુકમ છે.
એડ્રેસ આપી દે રામ.
માલેલના પુલના કાંઠે બીલા ગામ.
ચાલો તો આપણી દાળ પાકી ગઈ છે અને દાળ હવે નાખી દેવાની છે. મીક્સ દાળની પ્રોગ્રામ કરેલો છે. તો કોમેન્ટ કરજો વિડીયો કઈ રીતનો લાગે છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
રામા ઊભો થાય ને ઓર પડે.
ઊભા થઈ જાવ તમે, ઓર પડે છે.
એને હું શું કરવાની જરૂર છે હવે?
ઊંચું નહીં, પવન ઓછું છે ને.
એટલે એ સાનો મારો બેન ધોકાઈ નાખે એટલે હું કરતો બસ એમ.
રામભાઈ, મને એક ધોકો મળ્યો, એને નહીં કઈ મારતા.
થોડુંક થોડી મારે પડે, મને તમે ગોઠવો નહીં બનતન. તમે કોઈ સમસાણે ગયા છે, જેમ ગોઠવો ને એમ ગોઠવાના હોય.
ગોઠવ શમશાન નથી આ તારું કોઈ.
કાવા બેઠો છે.
મેં બહુ લાકડા શમશાન ગોઠવા.
ભાઈ તારી બત્તી બેન કીધું.
ઓ રામભાઈ આવે.
પૂરમભાઈ, તમે તો હમણાં જતા હશો.
કેમ પેલા?
જોઈ જુઓ તો આપણી દાળ થઈ ગઈ છે તપેલા લગી ફૂલ. હવે ઉતાર લેવાની છે, થોડીક દાળ સડવા દેવાની છે, પછી આપણે ઉતારીને બેસી જવાનું છે જમવા. તો વિડીયોમાં તમને દેખાય છે આપણી દાળ નાખી દીધી છે ને અમારે રામ બાપુ બેઠા છે, પડખે વૈભુ બેઠો છે, એની પડખે ટીલા બાપુ છે અને ભાવો દાળ સડવે છે. આ છે આપણી દાળ.
કોણે કીધું? કોકે મને કીધું કે એ નથી લાવતા હવે. એક બે જણાએ પૂછ્યું બોલ દે તો તો કાયમ આવે હોય ન ખબર નહીં.
મારા તો તમને ના ના આવ્યા ને કટર રાખવા તે જ કીધું તું,
પાછા એ પાછા ઓલી સાલીની થાળી બે ધોઈ લેતો, ઓલી થાળી લેતો થઈ જાય કાંદા વાળો.
જો હા ભાઈ, શું કેવું
તે કીધું તું હવે કે લાવવાનું છે આ કટર રાખવાનો, લાવવાનું છે એમ કીધું તું.
લાવવાનું છે એમ.
એ કે કેટલા છે? મારા પપ્પા કે આ બધા જોઈ રહ્યા.
હાલો તો જોઈ જુઓ, દાળ લઈ લઈને બેસી ગયા છે એ. હવે કરી દેવાનું છે જમવાનું શરૂ.
આ મસાલો પડ્યો હોય તમે મેલ્યો ભૂલી જાઓ ઉતાવળ.
તો દાળ છે, પાપડ છે, કોઈક રોટલા લાવ્યું છે, કોઈક રોટલી લાવ્યું છે, કોઈક ભાખરી લાવ્યું છે.
રામન બાઈ પછી એમ નો કે રામા વીડિયો દેખાડી દેજે ને. અહીં જો મારી સામું આ જોઈ રહ્યો રામો, આ રામો પહોંચે એટલે તાર બાયું કે નહીં હેનું હતું.
હવે જમી લઈએ એટલે પછી ઘડીક પછી હવાણી કરવાની છે.
બુકડા વળી જાય. હવે નાખ કરેલા રામભાઈ ચોકડા વયો દા કાપી.
આ નાખી દઉં જાડું હળગી રે, હળગતું રે.
હું જોઈને આપી દીધી એ મને હેડ લે. લગ્ન થઈ જાય તમારે બહુ કહેવાય.
હળગાવા પેલા હળગાવા પેલા.
કાલભાઈ કે આવું તો અમારે ગમે છે કે હા, એ કે આવી તો અમારે ગમે છે. હા, એ કે આ એ કે તમારો ડોહો આપ.
રામભાઈ લગન એલા.
એટલે બે ત્રણ ચાર પાંચ.
હાલો તો વીડિયો પૂરો કરીએ છીએ. જય મહાદેવ.